માતાજીએ તો મિત્રો દર્શન પણ દીધા છે નાગણી બનીને, તમે જોઈ જુઓ. તો મિત્રો માતાજી દર્શન તો આપણને લાઈવ વિડીયોમાં આપ્યા છે, પણ આ બધા તે ભક્તો જો આવ્યા હતા પણ માતાજી તરત વયા ગયા છે. તો આ બધા મંદિરે અહીંયા જ તે બધા મજામાં. તો ફરી એકવાર મારા નવા બ્લોગની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ફરીવાર એક મેલડી માતાના મંદિરે આવી ગયા છીએ અને તમને હું મેલડી માતાના દર્શન કરાવવાનો છું. ઓલરેડી ત્યાં લોકેશન ઉપર પહોંચી ગયો છું. તો આજે આપણે આવ્યા છીએ રાજપરા પાસે આવેલું કાળિયા કુવાવાળા મેલડી માતાના દર્શન કરવા માટે. તો આ છે ભાવનગર તળાજા હાઈવે. તો પૂરું લોકેશન તો હું તમને આગળ આપી દઈશ. તો અત્યારે આપણે આવી ગયા છીએ લોકેશન ઉપર. તો આગળ બન્યા રહેજો, હું મેલડી માતાના દર્શન કરાવવાનો છું. અને ત્યાંનો ઇતિહાસની થોડીક વાત કરીશ, શું છે શું નહીં, તો બન્યા રહેજો. તો મિત્રો આ છે ભાવનગર તળાજા હાઈવે. આ સીધો તળાજા જાય છે અને આ આવ્યો છે ભાવનગરથી, આ રોડ ભાવનગરથી સીધો આવેલો છે. તો ભાવનગર તળાજા હાઈવેથી પાંચ પીપળા આવે છે. પાંચ પીપળાની સામેથી રસ્તો વળવાનો આવે છે. તો હું તમને આ બતાવી દઉં કે લાકડિયાવાળા મેલડીમાં. તો મિત્રો આપણે <clears throat> મેલડીમાં પહોંચી ગયા છીએ લાકડિયા, અને અહીંયા કાળિયા કુવાના મેલડીમાં તરીકે કહેવામાં આવે છે. તો તમને આખું મંદિર અને મંદિરનું લોકેશન આખું બતાવીશ. તો આ છે કાળિયા કુવાના મેલડીમાં લાકડિયા ધામ. બધું આ છે આખું મંદિરનું ફરતું લોકેશન. બપોર છે થોડુંક, એટલે તડકાના હિસાબે થોડુંક કાળું બતાશે ભાઈ, પણ દર્શન થશે વ્યવસ્થિત માતાજીના. આ જગ્યા બહુ સરસ છે, એકવાર દર્શન કરવા આવો.
તો મિત્રો આ છે ને એ નવું મંદિર છે બનાવેલું અને આની જ બાજુમાં જૂનું મંદિર આવેલું છે. એ પણ હું તમને આગળ માતાજીના દર્શન કરાવીશ. લાકડિયા જે
આ છે આખું ફરતું લોકેશન.
તો મિત્રો અહીંયા માતાજીએ શ્રીફળના તોરણ પણ ચડાવેલા છે. આ છે માતાજીના શ્રીફળના તોરણ ચડાવેલા છે. અહીંયા કાળિયા કુવાના મેલડીમાં કહેવાય, લાકડિયાવાળા મેલડીમાં કહેવાય, પણ લાકડિયા છે એ બાજુમાં ગામ છે. અને કાળિયા કૂવો જો કે છે એ માતાજીનો કૂવો છે, એ પણ હું તમને બતાવીશ. અને આ છે માતાજીના દર્શન. જય મેલડીમાં, જય મા ભગવતી. હાજરે હાજર બેઠા હોય એવું લાગે માં જોગમાં. જય મા ભગવતી, જય મેલડીમાં. કેટલા બધા સત્તર ચડાવેલા છે માતાજીને, જુઓ ચાંદીના. માતાજીએ તો મિત્રો દર્શન પણ દીધા છે નાગણી બનીને, તમે જોઈ જુઓ. તો મિત્રો આ વિડીયોની અંદર જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે આવ્યા હતા માતાજીના દર્શને કરવાને, નાગણી બનીને માતાજીએ દર્શન પણ દીધા. તમે જોઈ જુઓ, મને ખબર પણ નહોતી, તમે જોવો છો લાઈવ વિડીયો બનાવું છું. હે માં જોગમાયા, તમારી જ કૃપા છે. જય માં ભગવતી. તો મિત્રો માતાજી દર્શન તો આપણને લાઈવ વિડીયોમાં આપ્યા છે, પણ આ બધા તે ભક્તો જો આવ્યા હતા પણ માતાજી તરત વયા ગયા છે. તો આ બધા મંદિરે અહીંયા જ તે હતા અને માતાજી અહીંથી જ તે દર્શન આપ્યા, તમને લાઈવ વિડીયોમાં બતાવ્યું જ છે. પણ જેવો મેં હાથ પાડ્યો વિડીયોમાં તમે જોવો છો એટલે માતાજી વયા ગયા.
અહીંથી જોવા, અહીંથી સીધા માતાજી ઉપર આ આખી લાદી છે, સ્ટાઇલ છે, એની ઉપરથી કેમ ચડવું અને કેમ તમે અવારનવાર ભાળો છે અહીંયા કોઈ માતાજીને કોઈ?
આ લાગી છે ટાઈસ માથે ચડે કે. હા, અમે ભાળવી છે,
હા, એમ જોઈએ છે.
હે?
મારા દીકરાનું વહુ આવ્યા ને
અમે ભાળવી છે. હા,
હા
એ બધા એ હાડી બદલાવતી હતી ઓલા મંદિરમાં, અને લીધા તા રમતા બધા, અને હાડી તો બદલાવી રાખી.
હા, હે
અમે હું રહું છું, હાડી બદલાવું છું, મને ખબર જ હોય ને.
એ કે રમવા દ્યો.
હા, ના તમે ઠેક માતાજીની સેવા જ આપો છો અહીંયા.
હાડી ઈ બદલાવે,
અમે સેવા આપી છે.
હાડી થી દર કાયમ
ભાગ્યશાળી છો તમે, માતાજીની
દર
બદલાવે,
સેવા કરો છો.
મંગળવારે નીકળતા માતાજી, પણ અમારા
માતાજીની સુંદરી બદલાવે, હાડી બદલાવે.
હે?
ભૂલ થઈ એટલે આજ મંગળ બે ત્રણ મંગળવાર નથી નીકળતા,
અમારી દીકરી છે ને એના હાહુ છે, એને દેર છે ઈ.
ના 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 ના,
તો અહીંયા જ રહી છે
માતાજી બધાની મનોકામના પૂર્ણ કરશે ભાઈ.
બસ આપણે ઈ કામ છે ભાઈ. હું તો કેટલે શાદી થાઉં મનમાં મનમાં કગરું
મંદિરમાં. અને જ્યારે હોય ત્યારે મંદિરમાંથી જ ભાળો થઈ,
હે?
હો ભાઈ, શાદી થાઉં મનમાં મનમાં કગરું, માં મન દર્શન તો દે મારા દીકરાના ને વહુને દીધા, દીકરીને દીકરાની વહુ
મંદિરમાંથી.
પણ માતાજી હવે છે ને, માતાજીનું એવું કહેવું હતું કે ભાઈ તમે એકને બધા દર્શન કરો, આપણા વિડીયોમાં લાઈવ આવી ગયા છે અને હું યુટ્યુબમાં જ નાખવાનો છું.
છે. સારું બાપા, અમાર વહુ એ ઉતારી લીધા બે વહુ એ.
હા, માતાજીના તાવા હોય ત્યારે અહીંયા હોય છે, બહુ મોટી સંખ્યામાં તાવા હોય છે. રવિવાર અને મંગળવાર મેલડીમાના મંદિરે રવિવાર અને મંગળવાર તો ખાસ હોય છે. તો મિત્રો આજનો બ્લોગ તો કંઈક અલગ જ થઈ ગયો. આપણે તો આવ્યા હતા માતાજી અને દર્શન દીધા છે. તો તમને આજે કાળિયા કુવાના મેલડીમાં કહેવાય ને, એમનું આપણે પૂછશું અહીંયા અને તમને કુવાના દર્શન કરાવું.
તો મિત્રો, આ જે કાળિયો કૂવો કહેવાય છે એ 7 કાળ સુધી આમાં પાણી ખૂટ્યું નહોતું, એટલા માટે કાળિયો કૂવો કહેવાય છે. અને બીજા કોઈ કૂવાનું પાણી તમે હાથમાં લઈને અને જુઓ અને આ કૂવાનું પાણી હાથમાં લઈને જુઓ તો આ કૂવાનું પાણી કાળું દેખાય છે, એટલા માટે આને કાળિયા કૂવા તરીકે ઓળખવામાં આવે છે, જે માતાજીએ પરચો આપેલો છે. તો મિત્રો, અહીં જે માતાજીના દર્શન કર્યા પછી બહુ બ્લોગ બનાવવાની હિંમત રહી ન હતી, એટલા માટે અહીં જ બ્લોગને પૂરો કરીએ છીએ. અહીં હરેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, એકવાર અચૂક ને અચૂક દર્શન કરવા માટે આવજો અને જો તમને આ જગ્યા ગમે તો પ્લીઝ તમે લાઈક કરજો, શેર કરજો અને જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. જય મા મેલડી, જય મા મેલડી.